મિત્રો, ટેકનિકલ ખેડૂત ચેનલમાં આપ સર્વ મિત્રોનું સ્વાગત છે. તો મિત્રો, આજના વિડીયોની અંદર આપણે વાત કરીશું 2024 મુજબ ગામના નકશા. તો મિત્રો, તમારા ગામનો નકશો તમે જોઈ શકો છો અને ડાઉનલોડ પણ કરી શકો છો. તો મિત્રો, એપ્લિકેશનની અંદર ઘણો બધો સુધારો કરવામાં આવે છે અને મિત્રો, હવે તમે તમારા ગામનો નકશો જે છે એ તમે ડાઉનલોડ કરી શકો છો. તો મિત્રો, તમે કઈ રીતે નકશો ડાઉનલોડ કરશો એની સંપૂર્ણ વિગતવાર માહિતી જાણીશું કે કઈ એપ્લિકેશન રહેશે. વિડીયો અંત સુધી જોતા રહેજો. જો તમે અમારી ચેનલ પર નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો. તો ચાલો મિત્રો, આજનો વિડીયો શરૂ કરીએ. તો મિત્રો, એ એપ્લિકેશન છે એ પ્લે સ્ટોરમાં નથી, પણ તમે ગૂગલ ક્રોમમાં જઈ અને ડાઉનલોડ કરી શકો છો અને મિત્રો, એની અંદર તમે તમારા ગામનો નકશો મેળવી શકો છો. તો મિત્રો, તમારે ગૂગલ ક્રોમની અંદર આવવાનું છે અને my estate point જે પ્રોપર્ટી સર્ચ છે એ લખવાનું છે. એ લખશો તો તમને આ પ્રકારની એપ્લિકેશન જોવા મળશે. તો મિત્રો, આની અંદર પ્લે સ્ટોર સિલેક્ટ કરવાનું રહેશે. તો એની પર તમે ક્લિક કરશો, તમને તમારા મોબાઈલની અંદર જે પ્લે સ્ટોરની અંદર તમને એપ્લિકેશન જોવા મળશે. તો મિત્રો, આ જે એપ્લિકેશન સર્ચ કરવા માટે માત્ર તમારે ગૂગલ ક્રોમમાં જવાનું રહેશે. તો મિત્રો, જે પ્લે સ્ટોરમાં જો તમે સર્ચ કરશો તો તમને આ જે એપ્લિકેશન છે એ મળશે નહીં. માત્ર ગૂગલ ક્રોમની અંદર જશો તો જ આ એપ્લિકેશનની અંદર તમે આવી શકશો. તો આ ઇન્સ્ટોલ કરવાની છે. તો ઇન્સ્ટોલ કરતાની સાથે તમારી આ જે એપ્લિકેશન છે ઓટોમેટિક ઇન્સ્ટોલ થઈ જશે. તો ઇન્સ્ટોલ થતાં જ આપણે જે એપ્લિકેશન છે એ ઓપન કરવાની છે. ઓપન કરશો તો તમને આ પ્રકારે જોવા મળશે. તો આની અંદર ઘણી બધી માહિતી સિલેક્ટ કરવાની છે. તો એની અંદર તમે તમારું રજિસ્ટ્રેશન સૌથી પહેલાં કરવાનું છે. તો ઇન્ડિવિજ્યુઅલ છે તો તમારું નામ, city, business, mobile number, email ID, password તમારે બનાવવાનો છે. સ્ટ્રોંગ પાસવર્ડ રાખવાનો છે. તો મિત્રો, એ અંતર્ગત આપણે કરીએ છીએ. તો મિત્રો, એ આપણે પ્રોસેસ કરી છે. તો હવે આપણે મોબાઈલ નંબર છે એ દાખલ કરવાનો છે. મોબાઈલ નંબર દાખલ કર્યા પછી તમારા મોબાઈલની અંદર ઓટીપી આવશે, એ દાખલ કરશો તો તમારું આ એપ્લિકેશન છે એ ઓપન થઈ જશે. તો આ જે પ્રોસેસ છે એ આપણે પૂર્ણ કરીએ છીએ. તો મિત્રો, આપણે મોબાઈલ નંબરના એ તમને આ જોવા મળશે. તો મિત્રો, આ એપ્લિકેશનની અંદર આ અત્યારે ટીપીડીપી વિલેજ મેપ છે, જંત્રીના ભાવ છે, રેવન્યુ રેકોર્ડ છે એની માહિતી જોવા મળશે, લોનનું કેલ્ક્યુલેશન છે અને યુનિટ કન્વર્ટ જે છે એ અંતર્ગત રહેશે. તો આપણે મિત્રો, જે ગામના નકશા જોવાના છે તો એના ઉપર ક્લિક કરવાનું છે. તો ક્લિક કરતાની સાથે તમને આટલા બધા ઓપ્શન જોવા મળશે. તો આપણે ગામડાનો નકશો સિલેક્ટ કરવાનો છે. અને મિત્રો, ઘણા મિત્રોની કમેન્ટ હતી, સુરત જિલ્લાની અંદર માંગરોળની અંદર જે મોટી નારોલ ગામ છે એનો નકશો એ ભાઈથી ડાઉનલોડ નથી થતો. તો મિત્રો, એ આપણે ડાઉનલોડ કરીશું. તો મિત્રો, આપણે જે જિલ્લો છે સુરત સિલેક્ટ કરીશું. તો મિત્રો, આની અંદર જે માંગરોળ છે એ આપણે છે એ સિલેક્ટ કરવાનું છે. સિલેક્ટ કરતાની સાથે તમારું જે ગામડું છે એ ભાઈએ જે લખ્યું હતું એ આપણે ગામડું સિલેક્ટ કરીશું. તો મોટી નારોલી છે એ આપણે સિલેક્ટ કરીશું. પછી આપણે ડાઉનલોડ જે નકશો છે એ કરશો, તમને આ પ્રકારે નકશો જોવા મળશે. તો આની અંદર ગામનું નામ મોટી નારોલી, તાલુકો છે માંગરોળ, જિલ્લો છે સુરત. તો આ પ્રકારે તમને જોવા મળશે જે ગામનો નકશો છે નવા સુધારા 2024 અંતર્ગત જે મૂકવામાં આવે છે, જે આ પ્રકારે જોવા મળશે. તો મિત્રો, એ રીતે તમે તમારા ગામનો નકશો સિલેક્ટ કરી શકો છો. જે પણ તાલુકો હોય તમારો લાગતો વળગતો હોય એ લખવાનો છે. અને મિત્રો, જિલ્લો તાલુકો લખ્યા પછી તમારા ગામનું નામ સિલેક્ટ કરશો, પછી તમે આ પ્રકારે નકશો છે એ ડાઉનલોડ કરી શકશો. તો આ હતી સંપૂર્ણ માહિતી. જય મિત્રો, વંદે માતરમ, જય ગરવી ગુજરાત.